નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી આવી ગઈ છે, ત્યારે 24 ઓક્ટોબરથી વરસાદનું જોર વધશે. 27થી 28 ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદનો માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્ય મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 23 ઓક્ટોબરથી ત્યારે 29 ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવોથી ત્યારે મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને 25થી અને 26 ઓક્ટોબરના રોજ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર 25 ઓક્ટોબરના રોજ ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે 26 ઓક્ટોબરના રોજ ભરૂચ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને આ 2 દિવસ દરિયો ન જવા ત્યારે સલાહ આપવામાં આવી છે. જોકે વિભાગે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન પવનની ગતિ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેમાં મિત્રો 55 કિલોમીટર પ્રતિ કલાક સુધીના ત્યારે પવનો ફૂંકાઈ શકે છે. વધુ આપને વાત કરીએ તો 24થી 26 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રના છેલ્લા 6 કલાકમાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપી ડિપ્રેશન સર્જાયું છે. આ ડિપ્રેશન ત્યારે મિત્રો ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.